પાપડ હેરી લાક પડે ઉબડિયા વારવા લે બી ઉડાડી મુક્યા આ તૈ દોસ્તારા ઓહ વાલ કદલેરા એ રીત ના મુસે ને પેલા સુખા પાપડયા તોડી લેમ ઘણા દોસ્તરાય કોમેન્ટ હતી કહા ને વાત વે તે દોસ્તારા કે કા વાલ ના આવે એમ પણ એર માણે વાલ એ રીત ના મીંદુ લાઈ સુખે તોડી લાઈખ્યા પછી કશું લીલ્યા બાકી આવીને અત્યંત નવે બી આવે ત્યારે ફૂલે પણ વાલ ના આવે ત્યાં ખાસ એક માહિતી હે પહેલાં વાલ રાખી દે શિશે ને પાસા થોડોક મોટો હોય એટલે ટોનિક ટોનિકની ને યનની ને થિપ્સની એ પાસી મેં મારે પછી પાસે ફૂલે પડે ત્યારે પાસી યનની ને થિપ્સની પાસી મારે જેથી ફૂલે હોય જાય ને તે જલ્દી બહી જાય ને પપડે બી હાજર જબો હોય એ રીતના મેં કરે બાકી ઘણા આપણે વિસ્તારમાં વાલ વિના ઓસાઈ ગયો પણ ખાસ એક દૂરી માહિતી દેના એ દોસ્તા વાલ જો કરો ના તો સાણિયા ખાતાનો તું ઉપયોગ કરો ખરેખર વાલ બહાજો હોય વાલ એટલે કે વરાપ્યો વાલ પાણી મૂકવા વગરનો વાલ ભાઈ આખે વરાપ્યો ને કડવા વાલ આવ્યો ને ખરેખર બહાજો પીકને લો આગળ તુવરનો વીડિયો થવાયેલો તમારે દેશી તુવર હતી તે બધી વેચાઈ ગયો વિડીયો થવાનો રહી ગયો ખરેખર બહુ કામમાં આવે એમ ચાર પાંચ ને બધે કામે ચાલે કીણા કરે ને કીણા ના કરે ઓ બી જરબી આવે માણે ત્યાં સિઝને તે કામ કરું લાગાવે પણ અહીંયા બી રોજગારી જ હકો ને અહીંયા आ जाए ओ लंबा तो काम नए पाँ आयता आईता काम तीन हो पे तिया तिया बे ले करा। या। तो ते बैसा जड़े तो अँ काम करेलावाइए वाल भूखे पापड़े यार रिलवाईया घर जाए पुसरा देखा उ डाड़ेलो बे तो पछि बराबर तो वाल ना, ना वाल विषे वहित काम ने ता, वाल ना ते का करू पड़े ते मा कमेंट कर जा महिती तू मैं दें ते पापड़िया तुमा देखाड़े कुल्लिया खाए पापड़ी यार भूखिया जाए खाए एक लापड़िया खरखर वाल वे हो आ हाँ मैं माने भी पहला ना पर मैं धीमे धीमे हीखना कजें ना करने माने बहड़वा जाए सच्ची बात आखे तो आगे ना वीडियो बता बहुत पेंडिंग में पर लाए ते भी एडिटिंग करने मदद होर इमी खेतर में उलाम बता काम चाले ना दोस्त तो मैं क्या खे तो हांच कर पड़ी जाए तीज ना खबर पड़े मैं हेड़ा साफ करूँ ना खेतरे साफ करना कल में हम खातर पानी चालू करूँ ना एक पी एक चिकवे पाड़ू ना एक बड़े आंबा पाड़ू ना बदाज काम एक ना पचास जातना काम એટલે બહુ ભારે કામ આવે એટલે થોડાક તો વિડીયો હજુ તો પેન્ડિંગ ઓલા બધા કેર થવાય તો મેં વિચાર કરો એડિટિંગ કરનો જ ના સમયમાં જોડે પણ થવું અને વધારે માહિતી તું મા દેની કોશિશ કરી પણ વાલ ખરેખર વરાપ્યો વાલ તું કરજા મેં ત્યાં એ જ વસ્તુ આખું માગે ખરેખર હાણો હાજો પાક વેતાય ને આમાં ખાતર તો આવી જ નહીં ખાતર વગર નહીં ઓરહોથી આપણે વડીલ પહેલાં ખાતર વગર ખાધેલા ને ખબર ને ખાતર વગરના આમાં પાણી બી ના થવે ને તો એ બી हाज पी के कौन मैं खाती थी टीम तुम्हें कह तो नहीं तो बही वाल लाखी दे थे अंदर पापड़े कह खबर एक किलो वाल लाखे ना तो हेर अंदर थी ना पी के कौन हाज ट्रिटमेंट कर वाल पेता है नहीं पा, पापड़े पर नीली।, नीली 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 पर हम पापड़े तीखूं हम बेस बैठे लाए ना बेस हैं तो तुमने तो, तो कसाक बथल बेस का नहीं बेस, बेस। तुमने तो नहीं बेस अरे बाप रे कपड़ाडा में बेस के। तो भी है एमके कपड़ाडा में तो भाई एम भी बड़ा केड़ू बहुत मेहनत करे हां बुआडे बसेल हां हां बहुत बसल बसल बसेल चल गाइस पनू ताकत हाथी काहे वनाचा काम क्वाफी दादी के

તે કઈ હેળા સાપું આતા આતા કામિયા દેખાડી થમે એટલે એ કામ પર્યા કરે ઉલી ઉમરે કામ કોને એટલે ભારે કામ પણ બે પૈસા જોડો કરીને મરાવે ય અપાપડે ઓરીલા થોડક તો ઉડાડુ લાયો

तो पीकी हजु ना बापड़ियाँ बाकी है समझो तो बीस टका तोड़ाई तो बहुत घना बाकी तो खुला वाल पीक ना हजु तो घो बाकी आसाड़ी से कदा तोड़ू से मैं देखा तो थोड़ी ऊँगे पेला वाल थोड़ा बे पान भी जाए तरत साटी देना थोड़ा दिन पी पंदर दिन पादे साफ ना फूल पड़े तो हम आगे तो मैं सात जाए वाल वाले

तो कमोट कमोट कराओ ये लो दोस्तार वाल्व है तो पटे कर ले जा तोर माते जे रोई गुआते ती हमारी खास रिक्वेस्ट का आवते वो भी तुम्हें पसा ले ले जा जे रोई गुआते देसी तोर को दिले वीडियो तो खबर था, था वह कम का नाज़ी काम करिया कर मोबाइल ते फुल गुआते चालू बिठावे है ना मैसेज अंदर બનાવીને થોડું બાકી લાગો વાલ પીક પણ બહુ મહેનત બહુ મહેનત તો વાલ ના પીક બધા ખબર આવે ધીમે ધીમે વાલ નાઈ ઘણી બધી હવે વરાપતી વસ્તુ ધીમે વિકુની ને બે હવા ઓછી બહુ મહેનત કરતી તવલો પીકનો પણ ખર્ચો બી બહુ મમી ના હોય વચ્ચે તો વેકે નાખી તો માને ખબર પણ વીફાન લાગે છે બાપડી ખાતે સર ખબર ઘી વાલ ખબર કા આપણે ઉબડીયા વારવાલ એ બી ઉડાડી મી અને દાટ બી કરું ના ત્યાં ના થો બિસણું જય આદિવાસી જય જવાન જય કિસાન